ભાભર ખાતે શોભાયાત્રા યોજાઈ. કટાવ જે મિની અયોધ્યા તરીકે ઓળખાતા કટાવ મહંત જયરામદાસ બાપુ પ્રયાગરાજ મહાકુંભમાં એક માસ માટે રોકાયેલ હતા. તેઓના કટાવ ધામ તરફથી ભજન અને ભોજનના બેનર સાથે અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવ્યું હતું. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં આવતા તમામ ભક્તોને તેમજ સેવકોને આશ્રય આપીને અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવ્યું હતું. એક માસ રોકાયા પછી જયરામદાસ બાપુને મહામંડલેશ્વર 1008ની પદવી એનાયત થતા તેઓ શ્રી કટાવ ધામ ખાતે પરત ફર્યા હતા અને પરત ફરતા મહામંડલેશ્વર જયરામ દાસ બાપુનું ખોડા, દિયોદર તેમજ અન્ય જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓ શ્રી ભાભર પહોંચતા બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાભરથી કટાવ સુધી આ શોભાયાત્રા નીકળી હતી અને ભાભર શહેરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. કટાવ જતા સણવા, રૂની વગેરે ગામના આગેવાનો દ્વારા મહંત શ્રી 1008 મહામંડલેશ્વર બાપુનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કટાવ પહોંચતા દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. કટાવ પહોંચતા સૌ પ્રથમવાર બાપુએ કટાવની પવિત્ર જગ્યાને દંડવત પ્રણામ કર્યા હતા. ત્યારબાદ બાપુને સામૈયા સાથે તથા આરતી કરીને બાપુએ કટાવ ધામમાં પ્રવેશ કર્યો હતો અને બાપુએ ખાખીજી મહારાજના તેમજ રામચંદ્ર ભગવાન અને વિશ્વકર્મા ભગવાનના દર્શન કર્યા હતા. ત્યારબાદ સભામાં પ્રવેશતા નવ પરગણા ગજ્જર સુથાર સમાજના આગેવાનો દ્વારા બાપુને ફુલહાર તેમજ સાલ આપીને બાપુને સન્માનિત કરવામાં આવ્યા હતા. બાપુએ ધર્મસભામાં દરેકને આશીર્વાદ આપ્યા હતા અને બાપુએ જણાવ્યું હતું કે આ સિદ્ધિ અને પદ બનાસકાંઠાના અને કટાવના સેવકોને આભારી છે. સૌએ જે સાથ અને સહકાર આપ્યો છે તેમનો આભાર માન્યો હતો અને વિશાળ જનમેદનીની બાપુની શોભાયાત્રામાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી અને કટાવ ખાતે સૌએ બાપુના આગ્રહને માન આપીને સૌ સેવકગણ તેમજ ધર્મપ્રેમી જનતાએ કટાવ ખાતે ભોજન પ્રસાદ
આ ખાખીજી મહારાજની કટાવ ધામ એક પાવન ભૂમિ, મિની અયોધ્યામાંથી આપણે જે પ્રયાગરાજ મહાકુંભ, 144 વર્ષના યોગનો મહાકુંભ, જે એક મહાકુંભ કહેવાય, એ મહાકુંભમાં આપણી જગ્યાને આપણા શ્રી પૂજ્ય જયરામદાસજી મહારાજને મહામંડલેશ્વરની પદવી એનાયત પ્રાપ્ત થઈ. એ સબ સેવકોના સાથથી અને ખાખીજી મહારાજની પ્રેરણાથી જે આપણે પદવી પ્રાપ્ત કર્યા છીએ અને જે જયરામદાસજી બાપુએ પદવીને આધારિત જે એમણે મહાકુંભમાં જે સેવા કરી એ અન્યની સેવા છે. ઉતારાની વ્યવસ્થા હોય કે અન્ન અક્ષેત્ર હોય, સતત લગભગ 40-45 દિવસ સુધી એક ધાર્યું નિરંતર ત્રણેય ટાઈમ અન્ન અક્ષેત્ર ચલાવ્યું, એ બદલ બાપુને ખૂબ ખૂબ વંદન કરું છું. અને અમારી ખાખીજી મહારાજની આ પાવન ધરાને જે સેવકોએ પુણ્યથી જે અન્નનો તન, મન અને ધનથી જે દાન આપ્યું છે, દરેક સેવકોનો આભારી છું. અને જે આ જગ્યાને પ્રાપ્ત આશીર્વાદ પ્રાપ્ત થયા છે એ સેવકોના આશીર્વાદથી, સેવકોના પ્રયાસોથી પ્રાપ્ત થયા છે. તો દરેકને મારા વંદન અને બાપુના ચરણોમાં પણ વંદન. જય સિયારામ.